શહેરની વારાહી સોસાયટીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેતી ભરતનગર પોલીસ. શહેરના ભરતનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતો. તે વેળાએ ખાનગી રાહે બાતમી મળેલ કે ઘોઘા રોડ વારાહી સોસાયટીમાં રહેતા રાકેશ રાજુભાઈ વાઘેલા પોતાના રહેણાંકી મકાનમાં ગેરકાયદેસર દારૂનો જથ્થો લાવીને વેચાણ કરી રહ્યા છે. જ્યાં રેડ કરતા ભારતીય બનાવટી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને વ્યક્તિ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.